સંખેડાના ધારાસભ્ય દ્વારા નસવાડીના ગ્રામ પંચાયત ખાતે ઓચિંતી મુલાકાત લેતા વહીવટદાર લાપતા થઈ ગયા હતા. લોકસભાની ચૂંટણીના પ્રચાર દરમિયાન સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીને વિકાસને લઈ અનેક ફરિયાદો મળી હતી. તેની જાત તપાસ કરવા માટે મતદારોને વચન આપ્યા હતા. તેને લઈ લોકસભાની ચૂંટણી પૂરી થયા બાદ પહેલી મુલાકાત સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીએ નસવાડી ગ્રામ પંચાયતમાં ઓચિંતી મુલાકાત લઈ નાણાપંચ તેમજ વિવિધ વિકાસની ગ્રાન્ટને લઈ હિસાબ તેમજ કયા કયા કામ થયા છે તેની જાત નિરીક્ષણ માટે માંગણી કરતા નસવાડી ગ્રામ પંચાયતના વહીવટદાર લાપતા થઈ ગયા હતા. સતત ટેલિફોનિક સંપર્ક કરતા તેઓ તરફથી કોઈ ઉત્તર નહીં મળતા ધારાસભ્ય અભયસિંહ તડવીએ નસવાડી તાલુકા વિકાસ અધિકારીને નસવાડી ગ્રામ પંચાયતમાં રૂબરૂ બોલાવતા તાલુકા વિકાસ અધિકારીનો પણ ફોન વહીવટદાર ન ઉપાડતા તેઓએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાનું મન બનાવી લેતા ધારાસભ્ય અભયસિંહ તડવીએ ટેલિફોનિક જિલ્લા વિકાસ અધિકારી સાથે વાત કરી હતી. વહીવટદાર સામે પગલાં ભરવાની સૂચના આપી હતી. તો ધારાસભ્ય નસવાડી ગ્રામ પંચાયત ઉપર આવ્યા છે તેવી ખબર પડતા જ નસવાડીના નાગરિકો ગ્રામ પંચાયત વહીવટીદારની સામે ફરિયાદો કરી રોષ ઠાલવી અનેક રજૂઆત કરી હતી. હવે જોવું એ રહ્યું કે ધારાસભ્યની રજૂઆતથી તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી શું પગલાં લઈ વિવિધ વિકાસની ગ્રાન્ટના કામોની તપાસ કરે છે કે પછી તારું મારું સહિયારું તેવો પ્રશ્ન નસવાડી નગરના નાગરિકો ઉઠાવી રહ્યા છે.
મોદી સાહેબની શપથવિધિ પૂરી થઈ ગઈ છે. અમે દિલ્હી ગયા હતા અને આજે રાતે જ આવીને આજે સવારે જ નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રની મેં મુલાકાત લીધી છે. મને એક કાર્યકર્તાનો ફોન આવ્યો છે કે સાહેબ, દવાખાનામાં પૂરતી સુવિધાઓ મળતી નથી, એટલે મેં ઓચિંતી મુલાકાત આજે લીધી છે અને એમાં જમવાનું મળતું નથી, ખાસ કરીને દર્દીઓને. સોનોગ્રાફી મશીન નથી, સીબીસી મશીન નથી, એ એક્સરેની ટ્યુબ ઉડી ગયેલ છે, અંદાજે 90,000ની આવે છે, એ પણ હવે અવેલેબલ નથી. નાનું નવું એક્સરે મશીન 6 મહિનાથી અહીંયા આવેલું છે, છતાં પણ એને ટેકનિશિયનને અભાવે ચાલુ કરેલ નથી. તો આ અંગે મેં મારા મહેરબાન કલેક્ટર શ્રી સાહેબ છોટાઉદેપુરને રૂબરૂ ટેલિફોનિક વાત કરી છે અને આરડીસી ચોબીસાને પણ મેં વાત કરી છે. તો જે ખૂટતી સુવિધાઓ છે એ વહેલી પૂરી થાય એનું લિસ્ટ પણ મેં લીધું છે અને શનિવારે જે અમારી સંકલન જિલ્લા મળવાની છે અને જિલ્લા સંકલન, એમાં પણ આ પ્રશ્નો મેં ઉઠાવવાનો છું. મહેરબાન કલેક્ટર સાહેબે મને ઘટતું કરવાની એ મને બાંયધરી આપી છે. અને આજે ફરીથી આ ડિલિવરીની જે બહેનો છે બોડેલી જવું પડે છે, એની પણ મેં મુલાકાત લીધી છે. એટલે આ અંગે વહેલી તકે સુવિધાઓ મળે એવી હું રજૂઆત કરી છે. નસવાડી ગ્રામ પંચાયતની અચાનક મુલાકાત લીધી અને ઘણા વખતથી વહીવટદાર શ્રી જીએસ શેખ તરફ ગામ લોકોની, કાર્યકર્તાની, બધાની મને ફરિયાદ હતી. એ સમયસર ઓફિસમાં આવતા નથી, એના ઘરે જ ઓફિસ ચલાવે છે, બધાને ત્યાં બોલાવે છે, ઓફિસમાં બેસતા નથી એવી ફરિયાદ મને મળી છે. આ વાત મેં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમારને આ ફોન મોબાઈલ ઉપર કરી છે. એની સામે પગલાં લેવાય, પ્રજાનું કામ થતું નથી, પ્રજા દુઃખી છે અને એની રજૂઆત બધાએ મને કરી છે. એટલે આજે ચૂંટણી પત્યા પછી આજે પહેલી મુલાકાત નસવાડી ગ્રામ પંચાયતની મેં લીધી છે, દવાખાનાની પણ લીધી છે અને વહીવટદારો કામ ના કરતા હોય તો એની બદલી તાત્કાલિક કરવી જોઈએ એવી પણ મેં રજૂઆત કરી છે. ધારાસભ્ય.